આજના વાર્તા વૈભવ વિભાગમાં આપ સૌનું સ્વાગત છે. આજની વાર્તા, લેખકની કલમ કોઈ વિવાદમાં કે કોઈ ઝઘડા માટે વાપરવી ન જોઈએ. મિત્રો, વાર્તાનો હેડિંગ આપણને એમ કહે છે, લેખકને ઉદ્દેશીને એમ કહે છે કે લેખકની કલમ કોઈ વિવાદની અંદર કે એની અંદર વિવાદ ઊભો થાય એવા પ્રકારની ભૂમિકામાં વાપરવી ન જોઈએ. અને આ વાતને સમજાવવા માટે મારે કવિ ગેટે, વિશ્વના મહાન સાહિત્યકાર, જેને ફાઉસ્ટ કરીને એક બુક લખી છે, એક સાહિત્ય બનાવ્યું છે કે જે સમગ્ર વિશ્વની અંદર એક ઉત્તમ પ્રકારની કૃતિ ગણાય છે. અને આપણને એ પણ ખબર હશે કે કવિ ગેટે જ્યારે ખરેખર કાલિદાસે, એટલે આપણા ભારતના, એણે જ્યારે શાકુંતલની રચના કરી ત્યારે એ શાકુંતલને વાંચ્યા પછી એટલા બધા આનંદમાં આવી ગયા કે એણે માથે મૂકી અને એણે પોતે ખૂબ નાચ્યા, ખૂબ નાચ્યા. એટલે કે કાલિદાસની આ કૃતિ શાકુંતલ આપણને ખબર છે કે વિશ્વમાં એની પણ બહુ મહાન ભૂમિકા છે. પણ આપણે જે વાત કરવી છે એ ગેટેની વાત કરવી છે. અને એ પણ જ્યારે એને સૌથી સારું આ જે કૃતિ લખી કા ફાઇસ્ટ, એના અનુસંધાનની વાત જ નથી, પણ કોઈ એક વખત જ્યારે હજી ગેટે લખવાની શરૂઆત કરતા હતા ત્યારની વાત છે. એટલે કે જેને આપણે એમ કહી શકાય કે હજી શરૂ શરૂનો ગાળો, એ વખતે એણે એક સારું પુસ્તક લખ્યું. કોઈ પણ લેખક કોઈ પુસ્તક જ્યારે લખે ત્યારે હંમેશા એને એમ થાય કે મેં બહુ સારું લખ્યું છે. કોઈ પણ લેખક એને એમ જ થાય કે આ પુસ્તક મેં ખરેખર બહુ ઉત્તમ પ્રકારનું લખ્યું છે. એમ કવિ ગેટેને પણ એમ થયું કે મારું પુસ્તક બહુ સારું છે અને કદાચ આ પુસ્તક હું બહાર પાડીશ એટલે સમગ્ર વિશ્વની અંદર મને ખૂબ પ્રશંસા થશે, મને અભિનંદન આપવામાં આવશે અને આ પુસ્તકનું મૂલ્ય પણ બહુ મોટું થશે. એમ એમને પણ થયું. કોઈને કીધું તો ન હોય, કારણ કે પહેલું જ પુસ્તક હતું. અને બરોબર પુસ્તક બહાર પડ્યું અને બહાર પડ્યા પછી જ્યારે એ સમાજમાં આવ્યું અને બધાએ વાંચ્યું ત્યારે આ પુસ્તક બહુ સારું છે, બહુ ઉત્તમ છે એવી વાત તો એકવાર રહી, પણ આ પુસ્તક બહુ ખરાબ છે, આ સાહિત્યકાર કોણ છે, આ જે લખ્યું છે લેખકને ખબર જ નથી પડતી, આ પ્રકારે લખાઈ કરવું, એટલી બધી કડક ટીકા આવી કે ગેટેને એમ થયું કે આવું કેમ થયું હશે, પણ ચારે કોરથી એક જ પ્રકારનો સાથ કે આ પુસ્તક નકામું છે, આ પુસ્તક વાંચવા જેવું નથી. ત્યારે ગેટેના જે મિત્રો હતા ને એ ગેટેને એમ કહે છે, તમે કંઈક ખુલાસો તો કરો. ત્યારે એણે એમ કીધું કે ખુલાસો કરવાની જરૂર નથી. જેને જે પ્રકારની ભૂમિકા ઉપર મેં લખ્યું છે એ મારા વિચાર છે, અને એ વિચાર કદાચ સમાજને ન અનુકૂળ થાય તો પછી કદાચ એ સાચી વાતને સમજી ન શકે, તો એ કદાચ ગમે એ કહી શકે. મેં એવા પ્રકારની વાત કોઈ લખી જ નથી કે એમાં વિવાદ ઉત્પન્ન થાય, પણ આ તો વિવાદ ઉત્પન્ન થયો અને એ વિવાદ ઉત્પન્ન કરી અને ચારે બાજુએ એક જ પ્રકારની વાત કે આ પુસ્તક નકામું છે, વેસ્ટ, એને નકામું કરી નાખો. ત્યારે ફરીવાર એ બધાએ એમ કીધું કે તમે એક ખુલાસો કરો. ત્યારે એણે એમ કીધું કે મારે ખુલાસો કરવાની જરૂર નથી, મારે ફરીવાર બતાવવું પડે કે સમાજ શું ઈચ્છે છે. આ કદાચ મારી ભૂમિકા ઉપર મારા વિચારોની ભૂમિકા સમાજને કદાચ નહીં અનુકૂળ થઈ હોય, એટલે હવે હું કંઈક બીજી રીતે લખવાનો પ્રયત્ન કરીશ. પણ તો કે તમે કેવી રીતે લખશો? તો કે કોઈ પણ લેખકની કલમ સમાજમાં વિવાદ ઊભો ન થવો જોઈએ. મારા આ પુસ્તક જે પહેલું હતું એનાથી સમાજમાં વિવાદ થયો, પુસ્તક ખરાબ છે એ પ્રકારની વાત થઈ. હકીકતમાં એ પ્રકારનો મારો મુદ્દો નહોતો, મેં કોઈ વિવાદની વાત જ લખી નહોતી, પણ બધાએ અર્થઘટન એ પ્રકારે મેળવ્યું અને એ અનુસંધાને ત્યાર પછી એણે લખવાની શરૂઆત કરી. અને એ શરૂઆતના ગાળાની અંદર એના જે પુસ્તકોની ભૂમિકા એક પછી એક, એક પછી એક કવિતાના લેખનને, અન્ય પ્રકારના લેખોને, મોટા મોટા પુસ્તકો, અને એક વખતે વિશ્વના મહાન સાહિત્યકાર બન્યા. ફરી યાદ રાખો કે પહેલું પુસ્તક વિવાદાસ્પદ બન્યું, બધાએ ટીકા કરી, બધાએ એમ કીધું કે આ લેખક નકામો છે. અને એ ગેટે એક વખત સમગ્ર વિશ્વએ એના વખાણ કર્યા કે આના જેવું પુસ્તક કોઈ લખી ન શકે. અને એ પુસ્તક જ્યારે ખરેખર લખ્યું ત્યારે ગેટેને જ્યારે સન્માન આપવાનું હતું ત્યારે કોઈકે એને પ્રશ્ન પૂછ્યો કે તમારે લેખક તરીકે કોઈ બીજા લેખકોને કંઈ સંદેશો આપવો છે? ત્યારે એણે એમ કીધું કે મારે ચોક્કસ સંદેશો આપવો છે. મારે એ સંદેશો આપવો છે કે કોઈ પણ લેખકની કલમ સમાજમાં વિવાદ ઉત્પન્ન થવો ન જોઈએ.
સમાજની અંદર કોઈને કોઈ ટીકાના ફોર્મમાં લખી શકે અને એવી ભૂલ મેં કરી હતી અને એ મારું પહેલું પુસ્તક હતું. મેં સમાજને સારી ભૂમિકા ઉપર લઈ જવા માટે કેટલાક નબળા વસ્તુ પણ મૂકી હતી અને કેટલીક એવી બાબત હતી કે જે વિવાદાસ્પદ હતી અને એ સમાજ સ્વીકારી ન શીખો. અને હવે મારે તમને એમ કહેવું છે લેખન લેખન તરીકે કે તમે હંમેશા નબળી બાબતને પણ સારા શબ્દોની ભૂમિકા ઉપર લખો. તમે ઉત્તમ પ્રકારે વિવાદ થયા સિવાય જો તમારી કલમ ચાલશે તો જ તમે લાંબા ટકી શકશો, પણ જો તમારી કલમ વિવાદ ઊભી કરશે તો તમે માનજો કે મને જે ટીકાઓ મળી હતી એવી જ ટીકાઓ તમને મળશે. મારે સૌ માત્ર લેખકોને કહેવાની વાત નથી, મારે લેખકો તો લખે છે, પણ મારે તો સમાજના તમામ વ્યક્તિને કહેવાનું છે કે તમે જ્યારે કોઈ પણ લખો લેખક એટલે વિવાદાસ્પદ ન હોવું જોઈએ. મારે તમને એ કહેવું છે કે તમારું વર્તન પણ વિવાદાસ્પદ ન હોવું જોઈએ. મારે તમને એમ કહેવું છે કે તમારા શબ્દો પણ વિવાદાસ્પદ ન હોવા જોઈએ. મારે તમને એમ કહેવું છે કે તમારી પોતાની વાતચીત પણ વિવાદાસ્પદ ન હોવી જોઈએ. તમારા પોતાના તમામ સંદર્ભો વિવાદથી પર રાખી અને તમે જો જીવવાનો પ્રયત્ન કરશો તો તમે જીવનમાં સમાજને કંઈક ને કંઈક આપી શકશો, નહીતર સમાજ તમને ફેંકી દેશે. સમાજને ફેંકી દે તો પણ કડવું લખવું જોઈએ એવા કેટલાક માણસો છે દુનિયામાં, પણ ગેટે આપણને એમ કે છે કે સમાજને સારું આપી અને સમાજની અંદર સારી બાબતો ફેલાવો. આપણે આજના દિવસે આ ગેટેને આજે આટલા વર્ષો પછી યાદ કરીએ છીએ અને આ સંદેશો આપવા માટે મેં આ એક ગેટેનો પ્રસંગ વાર્તાના ફોર્મમાં પસંદ કર્યો. સૌને ધન્યવાદ.